મારા લગ્ન એક ખૂબ જ અમીર ખાનદાનમાં થયા હતા. હું આના કારણે બહુ ખુશ હતી. આખી જિંદગી મેં પોતાની ખાવિશોને દબાવીને ગુજારી હતી. મને પૈસાની કદર અને કિંમતનો અંદાજો હતો. મેં મારા પપ્પા અને મમ્મીના હાથે હંમેશા 2 રૂપિયા માટે માર ખાધા હતા. જ્યારે મારા લગ્ન અમીર ઘરમાં થયા તો મેં કશું ના કહ્યું, કોઈને કશું ના પૂછ્યું કે લગ્ન કોની સાથે કરાવી રહ્યા છે. મને તો એ વાતની ખુશી હતી કે હું પરણીને આ જેલમાંથી નીકળીને એક મોટા મહેલમાં જઈશ, જ્યાં આગળ પાછળ નોકરો મારી સેવા કરશે અને બસ હું તેમને હુકમ આપ્યા કરીશ. વાત પણ એવી જ હતી. મારી જાન મારા ઘરની અંદર દાખલ થઈ તો હું વિચારી નથી શકતી કે કેટલા આવા સ્માર્ટ અને મોંઘા મોંઘા કપડાવાળા લોકો જે મારા ઘરમાં આવ્યા છે તે મારા સાસરિયાવાળા છે. એ બધાના ચહેરા ઉપર ખૂબ જ ખૂબસૂરતી અને ચમક દમક હતી. અમારો મહોલ્લો તો ગરીબોનો મહોલ્લો હતો. અમે તો મેકઅપ પણ સસ્તાવાળો કરાવી રાખ્યો હતો. પણ એ લોકો જ્યારે મને પરણાવીને તેના ઘરે લઈ ગયા ત્યારે હું એ ઘર તો જોતી જ રહી ગઈ. ઘર શું હતું? રાજા મહારાજા જેવો મહેલ હતો. દુનિયાભરની રોશની અને ખૂબસૂરતી એ મહેલમાં ફેલાયેલી હતી. મને લાગ્યું કે હું કોઈ નવી દુનિયામાં આવી ગઈ છું. હવે ઘરમાં આવ્યા પછી સૌથી પહેલા મને મારા પતિને જોવાની જલ્દી હતી, કારણ કે મારા માતા પિતાએ મને મારા પતિનો ફોટો પણ નહોતો બતાવ્યો. બસ એટલું કીધું હતું કે તું અમારી સારી છોકરી છે અને સારી છોકરીઓ પોતાના પતિને જોવાની જીદ નથી કરતી. આમ તો છોકરીઓને એ હક છે કે તે તેના થવાવાળા પતિને જોવે, પણ મારા માતા પિતાએ આ હક મારાથી છીનવી લીધો હતો. જ્યારે હું મારા સાસરિયામાં દાખલ થઈ ત્યારે મારું સ્વાગત મારા પતિની જગ્યાએ મારા સાસુએ કર્યું અને મને મારા પતિના રૂમમાં બેસાડવાની જગ્યાએ મારા સાસુના રૂમમાં જ બેસાડી દીધી. હું સમજતી હતી કે કદાચ તે લોકોની કોઈ રસમ કરવાની હશે. પછી અમુક છોકરીઓ રૂમમાં આવી, નાની મોટી રસમો કરી, પણ મારા પતિએ ચહેરા પરથી ચહેરો ના હટાવ્યો. હું પોતે નજરો ઝુકાવીને બેઠી હતી. હું મારા પતિને એ વખતે નથી જોઈ શકતી, પણ હું કિસ્મતની મારી, મને શું ખબર હતી કે હવે મારી મુશ્કેલીનો ટાઈમ શરૂ થઈ ગયો હતો. બધી છોકરીઓ રૂમમાંથી ગયા પછી હું ઉમ્મીદ કરી રહી હતી કે મારા સાસુ મને ઉઠાડીને મારા પતિના રૂમમાં લઈ જશે, પણ એવું કશું ના થયું. એ રૂમને બહારથી બંધ કરીને જતા રહ્યા. હું પછી તેનો ઇંતજાર કરતી રહી. લગભગ અડધો કલાક વીતી ગયો, પણ મારા સાસુ ના આવ્યા તો મને ચિંતા થવા માંડી, ક્યાંક મને બંધ કરીને તો નથી જતા રહ્યા ને? દિમાગમાં અજીબ અજીબ વિચારો આવતા હતા. પતિને મળવાની પણ જલ્દી હતી, કારણ કે લગ્ન પછી બધી સ્ત્રીનો ખાહિશ હોય છે કે તેનો પતિ તેને મોહબ્બત કરે, તેની મોહબ્બતનો ઇઝહાર કરે, તેની ખૂબ તારીફ કરે, તેની સાથે બહુ બધો પ્યાર ભરી વાતો કરે. પણ અહીંયા તો એવું કશું જ નહોતું. બેઠા બેઠા મારી કમર અકળાવા લાગી.
એના પહેલાં કે હું બેડ ઉપરથી ઉઠીને દરવાજા સુધી જતી એ પહેલાં રૂમનો દરવાજો જોરથી ખુલ્યો અને મારા સાસુ કોઈ તોફાની જેમ અંદર દાખલ થયા. પણ હજી તો ત્યારે લાગ્યું જ્યારે તેમને રૂમની અંદર બંધ કરી દીધો. આ કામ તો મારા પતિનું હતું, હું દિલમાં વિચારવા લાગી. મેં નજરો ઉઠાવીને મારા સાસુ સામે જોયું તો તે મારી નજીક આવીને બેસી ગયા હતા. મને ખૂબ જ ધ્યાનથી જોઈ રહ્યા હતા અને થોડીવાર પછી બોલ્યા, બેટી, હું સારી રીતે જાણું છું કે તારા મનમાં શું ચાલી રહ્યું છે. તું એ જ વિચારી રહી છે કે મારા પતિ હજી સુધી કેમ રૂમમાં નથી આવ્યા અને મારા સાસુ વારા ઘડીએ રૂમમાં કેમ આવી જાય છે અને મને એક રૂમમાં બંધ કરી દે છે. તો બસ બેટી, હું નથી ચાહતી કે તારી ખૂબસૂરતીને કોઈની નજર લાગે. હું તને તારા પતિની પાસે મોકલીશ, જરૂર મોકલીશ, પણ હજુ એ ટાઈમ નથી આવ્યો. તો ફિલહાલ મારા રૂમમાં બેસી રહે અને હા, એવું કર કે આ કપડાં બદલી લે અને કોઈ આરામદાયક કપડાં પહેરી લે, જેથી તને સૂવામાં આસાની રહે. મારા સાસુ ખૂબ સારા હતા. તેમના ચહેરામાંથી શરાફત નજર આવી રહી હતી. પૂજા પાઠમાં પણ ખૂબ જ વધારે વિશ્વાસ રાખવાવાળા હતા. મને પણ ખુશી થઈ, ચાલો સારી વાત છે કે મારા સાસુ બહુ વધારે મોડર્ન નથી, કેમ કે હું ખુદ સીધી સાદી અને ગરીબ છોકરી હતી. કોઈ મોડર્ન ઘરાનામાં આવતી તો મારી જિંદગી મુશ્કેલ થઈ જતી. એમ પણ મને હજુ સુધી ફેશન કરતા, મેકઅપ કરતા પણ નહોતું આવડતું. હું ખામોશીથી બેઠેલી રહી ગઈ. મેં કપડાં બદલી લીધા અને થોડીવાર ભગવાનની સામે ઊભી રહી ને મારા મનને શાંત કરવા માટે ભગવાનની પૂજા કરી. પૂજા ખતમ કર્યા પછી હું બેડ પર આવીને સૂઈ ગઈ. પછી ખબર નહીં ક્યારે મને ઊંઘ આવી ગઈ. હું સૂઈ ગઈ. જ્યારે મારી આંખ ખુલી ત્યારે હું મારા સાસુના રૂમમાં જ હતી. મને ખોટું નહોતું લાગ્યું, કેમ કે મારા સાસુ મારો આટલો ખ્યાલ રાખી રહ્યા હતા એટલા માટે પછી હું ખોટું કેમ લગાડું? મારા સાસુએ આવીને મને એક લીલા રંગની સાડી પહેરાવી અને કહેવા લાગ્યા, પહેરી લે, તારે મહેમાનોને મળવાનું છે. હવે દિવસ થઈ ગયો છે, તું તારા પતિને પછી જોઈ લેજે. ફિલહાલ અત્યારે મહેમાનોને મળવાનું છે. મહેમાન તને જોવા આવી રહ્યા છે. પછી તારી મોં દેખાઈ પણ કરવાની છે. હું ખુશ થઈ ગઈ. મેં સારી રીતે કપડાં પહેરીને પોતાને તૈયાર કરી લીધી. મહિલાઓ મને મળવા માટે વારાફરતી આવવા માંડી. ખાનદાનની નવી સદસ્ય હતી એટલે મને મળવા માટે બહુ બધા લોકો આવ્યા હતા. પરંતુ જે મને જોતું તે ખૂબ જ અજીબ નજરથી જોતું અને તાકી જ રહેતું. આકાશની વહુ છે. બધા મળવાવાળી મહિલાઓ અજીબ બનાવીને આ વાત જરૂર કહેતી, આ આકાશની વહુ છે. બધી મહેમાન મહિલા મને વળી વળીને એવી રીતે જોવે છે જેમ કે હું કોઈ અજુબો છું. હું લોકોની નજરોનો મતલબ નથી સમજી શકતી, કેમ કે આ બધા લોકો આવું કરી રહ્યા છે.
અને મને વહુ કેમ જોવે છે? પણ એક વાત અજીબ હતી કે કોઈએ પણ મારા પતિ આકાશનો ઉલ્લેખ નહોતો કર્યો અને ના આકાશ વિશે કંઈ પૂછ્યું. બધાની નજરનું નિશાન હું જ બનેલી હતી. બધાની આંખોમાં મેં મારી માટે તરસ જોઈ હતી. મને જોવા આવવા વાળી બધી મહિલાઓ મને એ જરૂર કહેતી કે ભગવાન તારી પર દયા કરે ને તારી જિંદગીને આસાન કરે. મને ઘણું અજીબ લાગતું, કેમ કે મારા સાસરિયાવાળા ખૂબ જ સારા લોકો હતા. તે લોકોએ હજુ સુધી મારી સાથે કાંઈ પણ ખોટું નહોતું કર્યું, પરંતુ મને હાથમાં રાખી હતી. મને એ મહેસૂસ જ નહોતું થવા દીધું કે હું ગરીબ ઘરમાંથી આવી છું. પણ મને શું ખબર હતી કે આ હમદર્દી મારી ગરીબીને લીધે નથી, પણ મારી બદનસીબીને લીધે છે. બધા લોકો જોઈ રહ્યા હતા. થોડી વાર પછી મારા સાસુ મને રૂમમાં બેસાડીને બહાર જતા રહ્યા. હજુ સુધી મેં મારા પતિને નહોતો જોયો. જ્યારે મારા સાસુ મને રૂમમાં છોડીને જતા હતા ત્યારે મેં મારા સાસુને કહ્યું, માજી, શું આજે નહીં હોય? મારી વાત સાંભળીને મારા સાસુ હસવા લાગ્યા અને મારો કાન હળવેથી ખેંચતા બોલ્યા, મને ખબર છે તું મુદ્દી માટે કેમ કહે છે, કારણ કે તારે આકાશને જોવો છે ને એટલા માટે. પણ વહુરાણી, આકાશના દીદાર કરવો એટલો આસાન નથી. આકાશનો દીદાર કરવા, તેનો ચહેરો દેખાડવા માટે તારે બહુ બધા ઇમ્તિહાનમાંથી પસાર થવું પડશે. બહુ બધા ઇમ્તિહાનો તારે પાસ કરવા પડશે, ત્યારે તું તારા પતિ એટલે કે આકાશને જોઈ શકીશ. કેવા ઇમ્તિહાન? હું એકદમ ગભરાઈ ગઈ અને પૂછી લીધું. તો મારા સાસુ બોલ્યા, પહેલા તારે પોતાને આકાશને કાબિલ બનવું પડશે. આકાશને કાબિલ બનવું પડશે. જો હું આકાશને કાબિલ નથી તો તેણે મારી સાથે લગ્ન જ કેમ કર્યા? મારી જુબાન પર શિકાયત આવી ગઈ. હવે જાહેર છે, આટલી વારથી આંખ ચોરી ચાલી રહી હતી તો મારો હક તો બનતો જ હતો કે હું મારા સાસુને સવાલ કરી શકું. મારા સાસુ મારી વાત સાંભળીને કાનને હાથ લગાવીને કહેવા લાગ્યા, અરે ભાઈ, પતિને મેળવવા માટે આટલી જલ્દી? અમારા જમાનામાં તો છોકરીઓ એટલી શરમાતી હતી કે જ્યારે કોઈ સંબંધ કરવા માટે તેમના ઘરમાં આવતા તો તે સામે જ નથી આવતી અને પછી પતિ સામે અઠવાડિયા સુધી નજર જ નથી મેળવી શકતી. પણ આજકાલની આ છોકરીઓ આમને તો પતિ જોડે વાત કરવાનો બહુ શોખ થાય છે. મારા સાસુના વિચાર બહુ જૂના જમાનાના હતા. મને ચૂપ રહેવામાં સારું લાગ્યું. ચાલો, આખીર તેમના છોકરાને કેટલા દિવસ મારાથી દૂર રાખશે? તે પણ મને મળવા માટે બેચેન નહીં હોય, કેમ કે પુરુષ જ્યારે લગ્ન કરે છે તો પત્નીને મળવાનું દિલ એમનું પણ કરે છે. હું એકલી તો નથી તડપી રહી આગમાં. હું આમ વિચારીને ચૂપ જ થઈ ગઈ હતી. પરંતુ મારા પતિની તરફથી કોઈ પણ પ્રકારની કોઈ ઉતાવળ દેખાતી નહોતી. ત્યાંથી પણ કોઈ ઉમ્મીદ નજર નથી આવતી. તેમણે મને મળવાની જલ્દી છે. એવી જ રીતે આખો દિવસ પસાર થઈ ગયો અને ફરીથી રાત થઈ ગઈ. હવે તો મારો પારો ગરમ થવા લાગ્યો અને મેં મારા સાસુને કહ્યું કે આજે પણ હું શું તમારા રૂમમાં જ સુવાની છું? મારા સાસુ ફરીથી એ જૂના જમાનાની વાત લઈને બેસી ગયા. હા, અરે અજીબ બેશરમ છોકરી છે, તને બહુ જલ્દી છે તારા પતિના રૂમમાં જવાની, એ પણ લગ્નના બીજા જ દિવસે. મારી વાતને મારા સાસુએ ખૂબ જ અજીબો ગરીબ બનાવી દીધી હતી કે મારું દિલ જ ઉખડી ગયું. સારું ચાલ, એક કામ કરી લે. મારા સાસુએ મને તેની પાસે બોલાવીને કહ્યું, શું કામ છે? મેં સવાલવાળી નજરથી તેની સામે જોયું. બેટા, જ્યારે તારો પતિ તને મળવા માટે આવે ત્યારે તમારા બંને વચ્ચે એક પડદો હોવો જોઈએ. ઓછામાં ઓછા 7 દિવસ સુધી તારે સવારે વહેલા ઉઠીને આરતી કરવી પડશે અને સૂતા પહેલા પણ ભગવાનની પૂજા કરવી પડશે. અમારા જે પંડિત છે તેમણે એ જ કહ્યું છે કે 7 દિવસ સુધી તારે આ વિધિ કરવી પડશે અને એના પહેલા તું તારા પતિનો ચહેરો નથી જોઈ શકતી. મારો દીકરો આકાશ પણ પૂજા પાઠથી દૂર ભાગે છે, એટલે તેને પણ 7 દિવસ સુધી આવી દીધી છે. પૂરા વિધાન કરવી પડશે, ત્યારે જ તે પણ તારો ચહેરો જોઈ શકશે. મારા દીકરાને સુધારવાનો એક જ રસ્તો છે, કેમ કે તે પૂજા પાઠમાં વિશ્વાસ નથી રાખતો. તો આ વિધિને તારે અને તારા મારા દીકરાએ આકાશે બંને પૂરી કરવી પડશે. આ રીતે મારો છોકરો સુધરી જશે અને પૂજા પાઠમાં અને ભગવાનમાં વિશ્વાસ કરવા લાગશે. એ પછી તમે બંને એકબીજાની શકલ જોઈ લેજો. હું મારા સાસુની વાત સાંભળીને ચૂપ થઈ ગઈ હતી, પરંતુ મને દિલમાં ખુશી થઈ હતી કે સાસુનું વર્તન મારી સાથે સારું હતું. તે બસ એ ચાહતી હતી કે અમારા સંબંધમાં ભગવાનની કૃપા બની રહે, એકબીજાની સાથે લડાઈ ઝઘડા ના થાય, એટલા માટે મને પહેલા પૂજાપાઠ કરાવવા માંગતા હતા. મને મારા સાસુના આ વિચાર ખુશ થઈ હતી. મેં કહ્યું, ઠીક છે, હું આજથી જ આ વિધિ કરવાનું ચાલુ કરીશ. પછી એ જ સમયે હું ભગવાનની પૂજાપાઠમાં લાગી ગઈ. મારી લગ્ન જોઈને મારા સાસુ ખૂબ જ ખુશ થતા અને કહેતા, તું ખૂબ જ સારી છોકરી છે, ભગવાન તારી ઉંમર લાંબી કરે અને મારા પુત્ર આકાશ માટે તારા દિલમાં મોહબ્બત પેદા કરે. હવે હું મારી સાસુને શું કહું કે આકાશ માટે મારી મોહબ્બત એ જ સમયે પેદા થઈ ગઈ હતી જ્યારે મેં આકાશ સાથે ફેરા લીધા હતા. હજુ એક જ દિવસ વીત્યો હતો અને મારા સાસુ રૂમમાં આવ્યા અને કહેવા લાગ્યા કે બેટા, પંડિતજીએ કહ્યું છે કે તારે દિવસમાં 2 વાર નહીં પણ 5 વાર પૂજા પાઠ કરવો પડશે. હજુ તો એક જ વાર સવારમાં તો પૂજા કરી હતી, તો તું તારા પતિને નથી મળી શકતી. હું ઉદાસ થઈ ગઈ, પરંતુ પછી મેં વિચાર્યું, ચાલો કોઈ વાંધો નહીં, હું મારા પતિ માટે દિવસમાં 5 વાર પણ પૂજા કરી શકું છું. આ રીતે આગલો દિવસ વીતી ગયો. આગલા દિવસે મેં પૂરા 4 ટાઈમ પૂજા કરી. સૂતા પહેલા ભગવાનની પૂજા કરવાનું રહી ગયું હતું. હું બહુ ખુશ હતી કે ચાલો કમસે કમ હું મારા પતિને મળી શકીશ, કેમ કે મારા સાસુએ કહ્યું હતું કે 7 દિવસ પહેલા પતિનો ચહેરો ના જોતી, પરંતુ જો તું પૂરી લગ્નથી પૂજા કરીશ તો ફક્ત પતિને જોયા વિના તેમને મળી શકીશ. મેં વિચાર્યું હતું, ચાલો કોઈ વાંધો નહીં, પતિનો અવાજ તો સાંભળી શકીશ. જો પતિનો ચહેરો નથી જોઈ શકતી તો કમસે કમ વાતો તો કરી શકું છું ને. હું મારા રૂમમાં બેસી હતી અને આજે હસીન ખ્યાલોમાં ખોવાયેલી હતી કે મારા સાસુ આવ્યા અને કહેવા લાગ્યા કે સપનાઓમાં ના રહે જગ્યાએ સૌથી પહેલાં રાતવાળી પૂજા પૂરી કરી લે, કેમ કે જ્યાં સુધી તું દિવસની પૂરી 5 પૂજા નથી કરી લેતી ત્યાં સુધી હું તને મારા પુત્રને નહીં મળવા દઉં. તેમને પોતાના હાથમાં એક સફેદ કલરનો દુપટ્ટો લઈને આવ્યા હતા અને કહેવા લાગ્યા, આ દુપટ્ટાને તારા માથે નાખી લે, પછી જ પૂજા કરજે. આ દુપટ્ટો મારા પંડિતજીએ આપ્યો છે, કીધું છે કે રાત્રે આવી રીતે માથે નાખીને જ પૂજા કરવાની છે. મેં મારા સાસુના હાથમાંથી દુપટ્ટો લઈ લીધો અને માથે નાખીને ભગવાનની પૂજા કરવા લાગી. તે દુપટ્ટામાંથી હલકી હલકી સુગંધ આવી રહી હતી, જે મને ખૂબ જ અજીબ લાગતી હતી. મને અજીબ મહેસૂસ થવા લાગ્યું હતું, કોઈ અનહોનીનો અહેસાસ થઈ રહ્યો હતો. પરંતુ તે દુપટ્ટો મેં મારા માથામાં નાખી રાખ્યો હતો. પણ ધીમે ધીમે મારું માથું ભારે થવા લાગ્યું, મારા હાથ પગ ઢીલા થવા લાગ્યા અને હું ત્યાં જ પડી ગઈ. મને મહેસૂસ થયું કે જેમ કોઈએ મને ગોદમાં ઉઠાવીને બેડ ઉપર સુવડાવી દીધી. પછી આખી રાત એમ જ નીકળી ગઈ. સમજમાં નહોતું આવતું કે હું સૂતી હતી કે જાગતી હતી. અને જ્યારે સવારે મારી આંખ ખુલી તો મારા માથામાં હલકો હલકો દુખાવો થઈ રહ્યો હતો. મારી ઊંઘ પૂરી નથી થઈ, મારામાં કોઈ પણ તાજગી નહોતી, અજીબ થકાવટ લાગતી હતી, જાણે મને ઘેરી રાખી હોય. હું ખૂબ જ અજીબ મહેસૂસ કરી રહી હતી. મારી તબિયત પણ ભારે ભારે હતી, માથામાં દુખાવો પણ હતો. મારા સાસુ ઉઠીને મારા રૂમમાં આવી ગયા અને બોલ્યા, આ લે બેટા, દૂધ પી લે. મારા સાસુએ મારી તરફ દૂધનો ગ્લાસ લાંબો કરતા કહ્યું, તું થાકી ગઈ હશે આખી રાત પૂજાપાઠ કરીને. એટલે સાસુની વાત સાંભળીને હું બોલી, નહીં માજી, મેં ક્યાં પૂજાપાઠ કરી, પૂજા પૂરી પણ નથી થઈ સખી. અને તે જ વખતે મને ઊંઘ આવી ગઈ હતી. મારી વાત સાંભળીને મારા સાસુ બોલ્યા, અરે બેટી, આ શું કરી દીધું? હવે તો હું આજે પણ તને આકાશને નહીં મળવા દઉં. એવું કહીને મારા સાસુએ મારી ચિંતા વધારી દીધી. તો હું શું મારા પતિને મળવા માટે આખી જિંદગી આવી રીતે જ તરસતી રહીશ? મારી વાત સાંભળીને મારા સાસુ જોરથી હસવા લાગ્યા. મારા સાસુ કહેવા લાગ્યા, મેં ક્યારે કહ્યું કે તું આકાશને નથી મળી શકતી? બસ આજની પૂજાપાઠ પૂરા વિધાનથી કરી લે, પછી તું રાત્રે આકાશને મળી શકીશ. મેં મારા સાસુને કહ્યું, આકાશનું દિલ નથી કરતું મને મળવા માટે? તો મારા સાસુ હસવા લાગ્યા, અરે એ તો દિવસ રાત મારું દિમાગ ખાય છે, મને નિશાને મળવા દ્યો. પણ ના બેટી, જ્યાં સુધી તમે બંને પૂજાપાઠ પૂરા વિધિ વિધાનથી નથી કરી લેતા ત્યાં સુધી હું તમને એકબીજાને નથી મળાવી શકતી. સાસુની વાત સાંભળીને હું ચૂપ થઈ ગઈ. આજે તો મારું પૂજા કરવાનું પણ દિલ નહોતું, કેમ કે 3 દિવસ થઈ ગયા હતા અને મેં મારા પતિને જોયો જ નહોતો. પછી એક અજીબ સિલસિલો શરૂ થઈ ગયો. હું દિવસમાં 4 વાર પૂજા કરતી, પરંતુ રાતની પૂજા પછી મારા સાસુ મારા રૂમમાં આવતા અને કહેતા કે બેટી, આજે હું તારા માટે આ ફલાણી વસ્તુ ખાવા માટે લાવી છું, આ તું ખાઈ લે. હું એ વસ્તુ ખાઈ લેતી અને તે ખાતા જ મને ઊંઘ આવી જતી. મારા સાસુ ક્યારેક ખજૂર લઈને આવી જતા, તો ક્યારેક દૂધનો ગ્લાસ, તો ક્યારેક ખીર, તો ક્યારેક શરબત. સાસુએ લાવેલી વસ્તુ ખાતાની સાથે જ હું બેહોશ થઈ જતી. પછી આખી રાત ઊંઘતી રહેતી અને ના જાગતી રહેતી. બસ એવું લાગતું કે મારી પાસે કોઈ છે, હું કોઈ મારી સાથે મહેસૂસ કરતી હતી. પણ એક રાતે મેં વિચારી લીધું કે હું સચ્ચાઈ જાણીને રહીશ કે આખી રાત મારી સાથે મારી પાસે કોણ હોય છે અને મારા સાસુ મને સુવડાવવા વાળી વસ્તુઓ કેમ ખવડાવી દે છે. અને પછી રાત થતાં જ મારા સાસુ મારી પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે બેટા, હું તારા માટે આ જ્યુસ લાવી છું, આને પી જા, તને તાકાત મળશે. જો દિવસે દિવસે કેવી કમજોર થતી જાશો. મેં મારા સાસુ તરફ જોયું, જોયું પણ નહીં અને મારા સાસુને કહ્યું, ના માજી, આજે જ્યુસ પીવાનું બિલકુલ મન નથી થતું, તમે આને પાછું લઈ જાઓ. રાતવાળી પૂજા પણ કરવાની છે, તો હું પૂજા કરવા જાઉં છું. હું લગભગ એક અઠવાડિયાથી કોશિશ કરી રહી હતી કે રાતવાળી પૂજાને પૂરી કરી લઉં, પરંતુ હું રાતવાળી પૂજા પૂરી કરી નહોતી શકતી. તેના પહેલાં જ મને ઊંઘ આવી જતી હતી. એટલા માટે મેં આજે વિચારી લીધું હતું કે કશું નહીં ખાવ કે કશું નહીં પીવું અને પૂજા પૂરી કરીશ. મારા સાસુ મને ચમકારતા બોલ્યા, કોઈ વાંધો નહીં, પૂજા પણ કરી લેજે, પરંતુ પહેલાં જ્યુસ પી લે. પણ મેં મારા સાસુને કહી દીધું કે મારે જ્યુસ નથી પીવું. મારા તેવર જોઈને મારા સાસુ મને મૂકીને જતા રહ્યા. એ સમજી ગયા હતા કે હવે હું તેમને વધારે વાતોમાં નહીં આવવા. થોડી વાર પછી મારા સાસુ મારા રૂમમાં દાખલ થયા. ખૂબ જ તેજ પરફ્યુમ લગાવી રાખ્યું હતું. તેમની ખુશ્બુ મને ક્યાંક સુધી હોય એવું લાગી રહ્યું હતું. હું મારા નાકને બંધ કરીને બેસી રહી. થોડી વાર પછી મારા સાસુ ફરીથી રૂમમાં આવ્યા. હું પૂજા કરવાની તૈયારી કરી રહી હતી. મારા સાસુના ચહેરા પરથી સાફ લાગતું હતું કે મને જાગતી જોઈને તેમને પરેશાન છે. ત્રીજી વખત મારા સાસુ મારા રૂમમાં ફરી આવ્યા. મને બહુ અજીબ લાગતું હતું કે મારા સાસુ મારા રૂમમાં વારા ઘડીએ કેમ આવે છે. આ વખતે તેમના હાથમાં એક સફેદ રંગની ચાદર હતી. કહેવા લાગ્યા, વહુ, મેં તને કેટલી વાર કીધું છે કે પૂજા કરતા પહેલા આ સફેદ ચાદર ઓઢી લેવાનું. આ લે, હું તારા માટે નવી ચાદર લઈ આવી છું, આને ઓઢી લે. મેં વિચાર્યું, આખીર ચાદર ઓઢવામાં શું વાંધો છે? મેં મારા સાસુના હાથમાંથી તે ચાદર લઈને મારા માથા ઉપર નાખી અને પછી મારી સાથે એ જ થયું જે હું બિલકુલ નહોતી ચાહતી. ચાદર ઓઢતાની સાથે મારા ઉપર બેહોશી સવાર થવા માંડી, ઊંઘ આવવા માંડી અને પછી હું સૂઈ ગઈ. એવી ગહેરી ઊંઘમાં કે જ્યારે મારી આંખ ખુલી ત્યારે સવારના લગભગ 8 વાગી રહ્યા હતા. મને મોડા ઉઠવાનું બિલકુલ પણ પસંદ નહોતું, પરંતુ આજે હું મોડા ઉઠી હતી. આટલા મોડા ઉઠવા પછી પણ મારો મૂડ બિલકુલ પણ ખરાબ નહોતો, ઉલટો ખૂબ સારો હતો. કેમ કે મને ખબર હતી કે હવે મારે આગળ શું કરવાનું છે, મારો આગળનો કદમ શું હશે, મારા સાસુની ચાલાકીથી મારે કેવી રીતે બચીને નીકળવાનું છે. મેં વિચારી લીધું હતું કે હવે હું આ પર્દાફાશ કરીને જ રહીશ. તો પછી મેં એવું જ કર્યું. રાતનો સમય થઈ ગયો. રાત થતાં જ મારા સાસુનો અવાજ આવ્યો. મારા રૂમ તરફ આવવા લાગ્યા.
મેં બિસ્તર પર તકિયો રાખ્યો અને ત્યાં જ સૂઈ ગઈ. મેં સૂવાનું નાટક કર્યું. મારા સાસુ મને રોજે કોઈને કોઈ બહાને સુવડાવી દેતા હતા. આજે હું પોતે જ સૂઈ ગઈ. મારા સાસુને બતાવી દીધું કે હું સૂઈ ગઈ છું, તેથી તેમણે મને સુવડાવવા વાળી વસ્તુઓના ના ખવડાવે. હજુ લગભગ 10 મિનિટ જ થઈ હશે. મને સૂવાનું નાટક કરતા તે રૂમની અંદર હલનચલન મહેસૂસ થઈ. મારા રૂમનો દરવાજો ખુલ્યો, પછી કુંડી લગાવવાની અવાજ આવી. કોઈના ભારે પગલાંનો અવાજ મારા કાનમાં પડી રહ્યો હતો, પણ હું આંખ ખોલીને જોઈ નહોતી શકતી. મેં જોયું કોઈ ધીરે ધીરે ચાલીને મારી પાસે આવી રહ્યું છે. આ કોઈ મર્દના પગલાં હતા જે મને મહેસૂસ થઈ રહ્યા હતા. ત્યારે જ મારા કાન એક કદમથી ઊભા થઈ ગયા, કેમ કે કોઈએ મને સ્પર્શ કર્યો. મારાથી સહન થયું નહીં. મેં મારી આંખો ખોલીને સામે જોયું, જે સહન ન થઈ શકે એવું હતું. સામે ઊભેલા ઇન્સાનને જોઈને માથા ઉપર આભ ફાટ્યું. હું વિચારી પણ નહોતી શકતી કે મારા સાસુ મારી સાથે આટલો મોટો ધોખો કરી શકે છે. મારી આંખોમાંથી ટપ ટપ આંસુ વહેવા લાગ્યા. મેં લગ્નની વિશે શું શું વિચાર્યું હતું અને મારી સાથે શું થઈ ગયું છે? હે ભગવાન, હું ક્યાં ફસાઈ ગઈ? મેં મનમાં ને મનમાં વિચાર્યું. મારા દિલની ધડકન વધી ગઈ હતી. હું બેડમાંથી ઉતરીને કોઈ પણ વાતની પરવા કર્યા વગર રૂમમાંથી ભાગી અને ભાગતા ભાગતા બહાર આવી ગઈ. મારા સાસુ મને જોઈને તેમને હકબક થઈ ગયા. તેમના ચહેરાનો રંગ પીળો પડી ગયો. હું મારા સાસુને બોલી, તમે મારી સાથે આટલો મોટો ધોખો કર્યો, તમને શરમ ના આવી? જો મારી જગ્યાએ તમારી બેટી હોત તો? પણ કહેતા કહેતા મારી આંખમાંથી લગાતાર આંસુ વહેતા હતા. તમે તમારી ઓલાદ પેદા કરવા માટે આ બધું કર્યું હતું? હું વિચારી પણ નહોતી શકતી કે તમે લોકો આટલી નીચી હરકત કરશો, આવા નીકળશો. મારી વાત સાંભળીને મારા સાસુ મારી પાસે આવ્યા અને મારા હાથને પકડીને કહેવા લાગ્યા, બેટી, ભગવાનના માટે આવી વાત ના કર. મેં તારો ચેકઅપ કરાવ્યો છે. તું થાકેલી રહેતી હતી, તને ચક્કર આવતા હતા. તને યાદ છે ને, એ દિવસે આપણા ઘરે એક દાયા આવી હતી, તેણે જ તારો ચેકઅપ કર્યો હતો. તેણે જણાવ્યું હતું કે તું પેટથી છે. મારા સાસુએ મારા માથા ઉપર બીજો એક બોમ્બ ફાડી દીધો. આ શું કહી રહ્યા છો? તમે તો કીધું હતું કે મારા પુત્રને મળવા માટે તારે ના જવું, કેવા કેવા ઇમ્તિહાન પાસ કરવા પડશે, તો પછી હું પેટથી કેવી રીતે થઈ ગઈ? તમે આ કેવી રીતે કહી શકશો કે હું તમારા પુત્રના બાળકની મા બનવા વાળી છું? તમને અહેસાસ પણ છે કે તમે શું કહી રહ્યા છો? મારા સાસુ મારી વાત સાંભળીને માથું ઝુકાવીને બોલ્યા, બેટી, હું શું કરતી? હું મજબૂર હતી. ઓલાદની ખુશી કોને નથી જોતી? તો મેં એના માટે થોડી હેરાફેરી કરી લીધી તો શું થયું? મને માફ કરી દે. હું કશું નથી કહી શકતી. એક મા હોવાની નાતે મારે પોતાની ભલાઈ પણ વિચારવાની હતી.
અને મારા પુત્રની ખુશી પણ વિચારવાની હતી. મેં મારા સાસુની કોઈ પણ વાત ના સાંભળી. સાસુ મને વિનંતી કરી રહ્યા હતા, હવે તો તારી કોખમાં અમારી ઓલાદ છે, અમારો દીકરો છે, તો તારી આ રીતે ઘરમાંથી ના જવું જોઈએ. પરંતુ હું મારા સાસુની કોઈ વાત સાંભળવા નહોતી માંગતી. આટલા મોટા ધોકા પછી હું આ ઘરમાં રહેતી એ મને બિલકુલ પસંદ નહોતું. મેં પોતાને રૂમમાં બંધ કરી લીધી અને પોતાનો સામાન પેક કરવા લાગી અને પછી સીધા મારા માતા પિતાના ઘરે આવી ગઈ. માતા પિતાએ પણ મેં બધી વાત જણાવી. મારી મા મારી વાત સાંભળીને હકબક થઈ ગઈ અને બોલી કે બેટા, અમને માફ કરી દે, અમને આ બધી ખબર ન હતી, પણ અમે આ વાત તને જાણી જોઈને નથી બતાવી. હું વિચારી પણ નહોતી શકતી કે મારી મા મારી સાથે આવું કરી શકે છે. મેં કહ્યું કે તમે લોકો તો મારા પોતાના હતા, તો પછી તમે લોકોએ મારી સાથે આટલો મોટો ધોકો કેમ કર્યો? હું રોવા માંડી તો મારી મા મારો હાથ પકડીને કહેવા લાગી, બેટા, અમને માફ કરી દે, અમે મજબૂર હતા, કેમ કે છોકરીઓના માતા પિતા હંમેશા મજબૂર હોય છે. મારી માની વાત સાંભળીને મેં બૂમ પાડી અને બોલી, તમે મજબૂર નહોતા, તમે લાલચુ હતા. મારી વાત સાંભળીને મારી મા રોવા લાગી. હવે મને તેમને પણ આ રીતે કહેવું સારું તો નહોતું લાગી રહ્યું, પરંતુ હું શું કરતી, કેમ કે તેણે મારી સાથે બહુ મોટો ધોકો કર્યો હતો. ત્યાં જ એક બીજી અનહોની થઈ. ઘરના દરવાજા ઉપર દસ્તક થઈ. ઘરની બહાર મારી મોટી બહેન ઊભી હતી. તેનો ચહેરો જોઈને લાગી રહ્યું હતું કે તે પણ તેના પતિ જોડે ઝઘડીને આવી છે. આ બધું જોઈને મારું દિલ બેસવા લાગ્યું. મેં કહ્યું, તું પણ તારા ઘરમાં સુકૂનથી નથી, તારું સુકૂન નથી, તો મારે કેવી રીતે હોઈ શકે? તારું લગ્ન તો આટલા મોટા ઘરમાં થયું છે, તો પણ તું ખુશ નથી, તો હું કેવી રીતે ખુશ રહી શકું? અમારા ઘરમાં રૂપિયા પૈસાની તંગી છે, રોજ ઘરમાં લડાઈ ઝઘડા થાય છે, મારો પતિ મને મારે છે, એક વખતની રોટલી માટે અમે લોકો તરસી જઈએ છીએ. હવે અમે બે બહેનો અમારા માતા પિતાના ઘરે બેસી ગઈ. મને લાગ્યું કે હું મારા માતા પિતા ઉપર જુલમ કરું છું. રાત્રે સુવા માટે આડી પડી તો એ જ દ્રશ્ય મારી આંખોની સામે ફરવા લાગ્યું, જ્યારે મારી રૂમમાં કોઈ આવ્યું હતું અને હું બૂમ પાડીને મારા સાસુની સામે પહોંચી હતી. મારી રૂમમાં આવવાવાળું કોઈ બીજું નહોતું, પરંતુ મારો પતિ હતો. મારો પતિ એટલો કદરૂપો હતો કે તેને જોઈને જ મારા માથા ઉપર આભ ફાટી ગયું હતું. ખબર નહીં મારો પતિ જન્મથી આટલો બદસુરત હતો કે પછી કોઈ દુર્ઘટનામાં આવો થયો હતો, પરંતુ જે પણ થયું હતું ખૂબ જ બદસુરત હતું. મારો પતિ આ બધું વિચારતા વિચારતા મારું દિલ ગભરાવા લાગ્યું. હું એકદમથી ઉઠીને બેસી ગઈ. મને લાગ્યું કે હું મારા માતા પિતા સાથે બહુ ખોટું કરી રહી છું. મારા માતા પિતાએ જે પણ કર્યું એ મજબૂરીમાં કર્યું, કેમ કે અમે ખૂબ જ ગરીબ લોકો હતા અને ગરીબની છોકરીને પરણવા કોઈ નથી આવતું. બધા દહેજ દહેજના લાલચુ હોય છે. જો મારા પતિ બદસુરત છે તો શું થયું? મને તેની સુરત જોઈને બીક તો ઘણી લાગતી હતી. હું બેહોશ થતાં થતાં બચી હતી, પણ આ જ વાત મારા માતા પિતાએ મારાથી છુપાવી હતી. પરંતુ તેમને કશું કહી શકતી નહોતી. મારા માતા પિતાની પણ મજબૂરી હતી અને મારા સાસુની પણ મજબૂરી હતી. તેમને પણ તેના પુત્રની ખુશી ચાહતા હતા, તેમના ખાનદાનનો વારિસ ચાહતા હતા. આ વાત મારા પતિએ જ તેની માને કહી હતી કે મારા ચહેરાને મારી પત્નીથી છુપાયેલો રાખવામાં આવે, કેમ કે આટલા બદસુરત ઇન્સાનથી કોઈ પણ છોકરી રહેવાનું પસંદ નહીં કરે. પછી મેં મારા માતા પિતાની ગરીબી અને મજબૂરીને જોતા એક ફેસલો લીધો. મારા બદસુરત પતિની સાથે હું રહેવા માટે તૈયાર થઈ ગઈ. મેં મારો સામાન બાંધ્યો અને પાછી મારા સાસરિયામાં આવી ગઈ, જ્યાં મારા પતિ અને મારા સાસુ મારી રાહ જોઈ રહ્યા હતા. મારા પતિનું માથું મારી સામે ઝૂકેલું હતું અને તેમણે મારી સામે માફી માંગી રહી, મને માફ કરી દેજે, મેં તારી સાથે બહુ ખોટું કર્યું છે, તને ધોકો આપ્યો છે અને તારી ઉમ્મીદો અને સપનાને તોડ્યા છે, પરંતુ યકીન કર, હું દિલનો ખૂબ જ સારો છું. તું જેવું કહીશ હું એવું જ કરીશ. મારા સાસુ પણ મારી સામે માફી માંગી રહ્યા હતા. કહેવા લાગ્યા, બેટા અમને માફ કરી દે, અમારી મજબૂરી હતી. કોની માં એવી હશે અને કોણ માં એવું ચાહશે કે તેના પુત્રનું ઘર ના વસે અને તેના ખાનદાનને વારિસ ના મળે. મેં મારા સાસુ અને મારા પતિને માફ કરી દીધા. એ તો મને ખબર હતી કે એક આકાશ એક ખૂબ જ સારા પતિ સાબિત થશે અને મારો બહુ વધારે ખ્યાલ રાખશે. હવે જે હતું, જેવું પણ હતું, આકાશ જ મારા પતિ હતા, એટલા માટે મેં મારા પતિને માફ કરી દીધા અને મારા પતિના ઘરમાં જ રહેવાનો ફેસલો લીધો. તો દોસ્તો, તમને આ વાર્તા કેવી લાગી? શું નિશાએ જે ફેસલો કર્યો એ સાચો હતો કે ખોટો? તમારા વિચાર કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. વાર્તાને છેલ્લે સુધી જોવા માટે તમારા સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.